જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું પાલક પરોઠા. તો એના માટે મેં અહીંયા ઝીણો ચાળેલો લોટ લીધો છે ઘઉંનો. હવે એમાં મીઠું એડ કરીશું. આમાં કરતી હોય. હવે આપણે આખું જીરું એડ કરશું, પાલક એડ કરશું, સેજ ટેસ્ટ માટે અને તીખાસ માટે મરચાંની પેસ્ટ લીધેલી છે, એડ કરશું. મરી પાવડર એટલે તીખાની ભૂકી લીધેલી છે, તેલનું મોણ નાખશું અને હવે હળવા હાથે લોટ બાંધવાનો છે. બધું સરસ મિક્સ થઈ જાય પછી એમાં પાણી એડ કરવાનું છે. આ રીતે ધીમે ધીમે પાણી એડ કરતું જવાનું. જો આપના બાળકો પાલકનું શાક કે ન ખાતા હોય તો આ એક નવો જ રસ્તો બતાવું છું કે જે બાળક પરોઠામાં હોશે હોશે પાલક ખાઈ લેશે. હવે આપણો લોટ ભેગો થઈ ગયો છે. થોડું આપણે તેલ એડ કરશું અને બધો લોટ એક હારે કૂણવી લેવાનો છે. હવે આપણો લોટ એકદમ રેડી થઈ ગયો છે. હવે આપણે આને પાંચ મિનિટ આ રીતે રહેવા દઈશું ઢાંકીને, પછી પરોઠા રેડી કરશું. હવે પરોઠા બનાવવા માટે આપણે અહીંયા થોડો લોટનો લુવો લીધો લેશે લીધો લે. હવે જો આપણો પરોઠાનો લોટ રેડી છે અને આપણે અહીંયા એક એક કરીને પરોઠા વણવાની શરૂઆત કરશું. હવે આપણું આપણું પરોઠું વણાઈને રેડી થઈ ગયું છે. મસાલાવાળું પરોઠું છે પાલકનું. હવે આપણે એને લોઢી પર શેકવા મૂકી. પરોઠાને ધીમા ગેસે ચોળવવાનું છે, ગેસની ફ્લેમ ફાસ્ટ નથી કરવાની.
હવે આપણું પરોઠું હવે આપણું પરોઠું શેકાઈને એકદમ રેડી થઈ ગયું છે, તો આપણે એને એક પ્લેટમાં લઈ લેશું. હવે આપણું આ પરોઠું બનીને રેડી છે. તેમાં આપણે થોડુંક બાળકોને ડેકોરેશન કરશું. અહીંયા મેં સોસ લીધો છે ટોમેટો કેચઅપ, અને આ સ્માઇલી થોડોક ફેસ કરી દઈ. હવે આ રેડી છે આપણું પરોઠું. અને હવે આ રીતે બાળકોને આપશું ને તો એનો ઉત્સાહ કંઈક અલગ જ હશે. જોવો તમે, હું મારા બાબા માહિરને આપું છું ને તમે એના ચહેરાનો ઉત્સાહ જોઈને જ તમને આનંદ આવશે એમ. જોવો તમે, માહિર તારું પરોઠું રેડી છે, જોયું ને?